બાય મારો દીકો.
એ બાય.
<laughs> તો તો હરખાણી. હવારે ખીચકાણી, અટાણે હરખાણી. હવારે કેમ ખીજાણી હતી?
ઉતાર મારું વિડિયો.
નથી ઉતારવો આજ, લે.
ઉતાર.
ના, આજ વિડીયો જ નથી ઉતારવો.
ઉતાર, દાદા જાય.
ઉતારું, દાદા આવી જાય એમ. ભલે ને આવી જાય તો તમે દાદા દીકરી નીકળી જાજો. આપણે આજ વિડીયો ઉતારવાનો નથી. હા, બરોબર ને કે નથી બરોબર? બરોબર. હાલ હાલ, જય શ્રી કૃષ્ણ કર લાલ મારી.
સીતા.
હર હર મહાદેવ.
કેમ છો?
હા, હાલો હાલે તારી વોટર બેગ. વાહ, થઈ ગયું ને? શિવ રેડી થઈ જાય એટલે આવી જ જવાનું કા નહીં? દાદા વાટ જોવે તો વાંધો ને, શિવ વાટ જોઈ શકે હે? સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને. જો 9:30માં હજી 5-10 મિનિટની વાર છે ને શિવ તૈયાર થઈ જાય ને એટલે અહીંયા આવી જાય. દાદા એ કે ભલે એ કે વહેલા તૈયાર થઈ ગયા હોય તો બેહે, પણ એ કે હું તૈયાર થઈ જાઉં એટલે હાલતું થઈ જવાનું. એવું છે શિવનું કામકાજ કા એવું છે ને. આ કે મારો વિડીયો ઉતાર. મેં બગાઈ, મેં કીધું નથી ઉતારવો. મારો વિડીયો ઉતાર કે છાની માની કેમ કેતી એમ હાલે ન ઉતાર્યા વગર. હમ હાલ ભલે ભલે. બાય માર દીકો, બાય મારો દીકો.
બાય. એ બાય.
કઈ નહીં, એમ કરે ને જાવ ડેલો ખોલવાય નથી આવજો. હજી દાદા ન થાય તો જો તો મન શિવ એમ કરે. હવે મારે નતા આવું, જા કીટા તારે. મમ્મીને કીટા કરી નાખી, બીચા નહીં કર. હવે આવીને મારી પાસે રમવું છો. હા, આવશે હજો છે હમણાં બીચા કરવા. આઈ આઈ આઈ, કેમ કરાય અહીંયા તો?
બીડા.
કેમ કરાય આમ? પછી એમ કરાય કા? મમ્મીને કીટા કરાય કોઈ દી? હે?
આઈ ગયા.
આઈ ગયા ને દાદા ન આવે એટલે શિવને કેમ ખીચડી જાય? હે, કેમ ખીચડી જાય? ઝટ હાલો ની. હાલ માર દીકો, bye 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 bye.
Bye bye bye.
હમ.
હાલો તો દાદા દીકરી નીકળી ગયા ને અમારે છે ને જો આ ઝાડવા બિસાડા અડધા અડધા નહીં, કોક કોક છે ને ઢરી પડ્યા છે, આડા થઈ ગયા. જો આડા થઈ ગયા. ઓલી બાજુ એક છે ને એ તો હાવ આડું પડી ગયું, તોય છે લીલું હજી. જો આ હાવ આડું પડી ગયું તોય હજી લીલું છે. હવે ભલે હોય એમને હોય, હમણાં કંઈ કરવું નથી, કેમ કે હમણાં છે ને પવન બે દીથિયાનો છે. આજે સવારમાં હરેવડું આવી ગયું, અટાણે અસલ ઉઘાડ છે. એક હરેવડું થોડુંક નહીં એવું આવી ગયું તું ચા કરતી હતી ત્યાં. હાલો મમ્મી, મોજમાં?
મોજે મોજ. બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. સવાર સવારની વરસાદ તો રાતનો આવતો હતો.
વરસાદ સવારે હરેવડું આવ્યું, રાતે તો આ હતો.
સવારે રાત ચાલુ જ હતો, ઝીણો ઝીણો ઝીણો, બહુ નતો.
કાલ દીએ પોરો દીધો હતો.
હા, રાતનો ચાલુ હતો.
હવે રાત પારી આવી હે, કદાચ કદાચ રાત પારી આવી છે.
હા, એ ભગવાનના ઘરની હશે, આપણે તો કઈ ખબર ન હોય ને. ભગવાનને ધાર્યું એમ થાય.
ધાર્યું એમ થાય. ને થોલાન બાયણે નથી કઈ ને મારે. હાલો એનાથી રોટલી દેવાની છે ખોળને.
ના રે, કઈ થાય ના. હા, પેલા ફરતા છે, વાંધો નથી.
તુલસી, તુલસી, હાલે હાલ હાલે આ બાજુ લે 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 લે. કા ઊભી રહે તો? હે મારે ખાઈને પાછી. તો 11:30 વાગ્યા ને છે ને જો કામ બધું થઈ ગયું ને જ્યાં ઠામ ટકવાની તૈયારી કરતી હતી ને ત્યાં હરેવડું આવી ગયું. ચોકડીમાં ઠામ કાઢી લીધા ને જ્યાં ઠામ ટકવા બેસતી હતી જ ત્યાં તો છે ને હરેવડું આવી ગયું ને હરેવડું આવે તો આવે, ટકે તો 5 કે 10 મિનિટ જ, પણ એવું આવે ને કે પાણી પાણી કરી જાય, એટલે ઘડીક ઊભી ગઈ. પછી તે વરસાદ વયો ગયો એટલે ઠામ ઉટકાને હવે છે ને ઇસ્ત્રી કરવાની છે. ઇસ્ત્રી છે ને કરવાની હતી હાંજે, પણ સીવું જાગી જાગી 11:30 વગાડ્યા. 9:30 એને કીધું કે મને કે નીંદર આવે કે હું ને કરણ વાતું કરતા હતા ફોનમાંથી, મને કે હાલી કે ફોન રાખ ને એને કે તું હુબરાવી દે.
તો હાલ મેં કીધું હુવરાવી દઉં, 10 મિનિટ આખું છે ને હોતી રહી. પછી મને કે હવે નીંદર નથી આવતી, મારે ફેરી રમી કે તે રમી રમી તે 11:30 વગાડ્યા. એટલે ઇસ્ત્રી કરવાનું કામ ટૂંકમાં છે ને રહી ગયું હતું, એટલે અટાણ મેં કીધું કરી નાખું. પાછું હમણાં અમારે છે ને લાઇટનું કંઈ ઠેકાણું નથી રહેતું, ગમે તે વહી જાય. સવારમાં 6 વાગ્યામાં વહી ગઈ હતી, તે 8:45 વાગે આવી. એટલે અટાણે હવે લાઇટ છે ને તે મેં કીધું અટાણે ઇસ્ત્રીનું કામ કાઢી નાખું. તાતા હમણાં શિવને આવવાનો ટાઈમ થઈ જાય, અડધી કલાક તો થઈ જ જાહે, પણ જો વચ્ચે લાઇટ વહી જાહે તો અધૂરું પડ્યું રહે. રેડી થઈ ગઈ ગરમ. મમ્મી છે ને ગવાર બટેટાનું શાક વઘારે. રોંઢાને 5 વાગ્યા ને આવું. ઓ એક ખાવા જાય બેઠો. ઓ હા દીકા, તું શું કે? એક અહીં બેઠું છે, તૈયાર થઈ ગયું. કોણ?
બાબા.
ભાવ ભાવ તૈયાર થઈ. તું એ બપોર લઈને કેમ હોતી હતી ખબર છે ને? કેમ હોતી હતી કે જોઈ? એમ હુઈ ગઈ હતી લઈને, કા લઈને હોતી હોય. હવારે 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 શું કેમ ખીચકાણી હતી કેતા કાકાને?
હે, કેમ કીધું?
ઓલું હું બાઈ કહેતી હતી તઈ તું કેમ ખીજાણી હતી કેતા?
બાય.
આમ આમ બાઈ કેમ કીધું?
બાય.
તો અમારે છે ને અટાણે ઓહો હમણાં બેન મસ્તી ચાલુ થઈ. તો અટાણે ચા પાણી તો પી લીધા. ચા પાણી પીને મમ્મી છે ને ગેસ જવાર વાટવા ને જવાર વાટીને આવે છે. કેમ કે આજ છે ને હરેવડા ચાલુ જ છે, એટલે જરીક વેલેરા વાટવા વૈયા ગયા. તે હરેવડા ચાલુ છે. બપોર કેટલા આવ્યા? 2-3 ના હરેવડા ઠાવકા આવી ગયા, પાણી આલી ગયા એવા. શિવ અટાણ આપણે શું બનાવવાનું છે કે?
પોવા.
પૌવા,
પોવા.
પૌવા બટેટા,
પોવા બેટા.
પૌવા બટેટા. એને ભાવેશભાઈ અરે મરચાં ને ધાણા ફોન કરીને મગાવ્યા હતા. વિચાર તો હવાર કરવાનો હતો, પણ હમણાં છે ને ભાઈને વહેલું જરીક વયું જવાનું હોય એટલે પછી હવાર મેળ નથી આવતો વહેલો.
હાલ અટાણ બપોર પછી જોઈએ આપણે.
હા, સવારે તો બાફેલા ચણા ખાઈ લઈને હજી તો દૂધ લઈ આવીને આવ્યા હોય ને તાતા છે ને મારે ચા બનાવવા જવાનો ટાઈમ થાય તો એને જવાનો ટાઈમ હમણાં થઈ જાય છે, તહેવાર હતા એટલે હવે અટાણ નિરાય તો મેં કીધું બનાવું. ભાવે ને કે ના ભાવે?
કેવું
આમ જો, અહીંયા તમારી પાસે અહીંયા આવતા તું.
You જોયા છે
આહો, મસ્ત તૈયાર થઈ ગયો આ તો. અહીંયા તો એક વાત.
બહુ ડાયો છે.
હા, બહુ ડાયો છે. અહીંયા તો એક વાત કહું.
મેં પાછું ઉતારી દઉં.
માથું ઓરાઈ દીધું હે. અહીંયા તો, અહીંયા તો, અહીંયા તો.
બહુ.
ખેતરમાં જઈ આવ્યા, હવે મેં કીધું માથું ઓરાવી.
પછી?
પછી આપણે કાંઈ
આપણું કામ.
વિડીયો ઉતારવાનો.
હે? ના ના.
તો બટેટા બાફવા મૂકી દીધા ને સીટી થવા માંડી ને વરસાદ ચાલુ છે. લીમડો તોડવા જાવો, પણ હવે જરીક વરસાદ રહી તો જાવ. દોરીએ કપડાં લઈને એ ઉપર નાખવા જવાના છે. હવે નીચરી જાહે, પછી નાખી આવશું, વરસાદ વયો જાય તો. તો મમ્મી બંધ રહી જાહે કે એક જેવું થઈ ગયો ટાણ.
હા,
મમ્મી નાલેસ નાસ્તો.
લુગડા તો બહુ થઈ ગયા હતા, પડી ગયા મેં પાછા.
આપણે શોર્ટ વિડીયો ઉતારતા હતા ને એમાં રહી ગયો. મને એમ થયું, મેં કીધું શોર્ટ વિડીયો ઉતારીને પછી નાખી આવતા તો બટેટા હું મૂકતી જાવ, હાલો પછી નાખી આવું, નકર નાખી આવી હોત ને તો કંઈ નતું. શોર્ટ વિડીયો ઉતારતા એ છેલ્લો સીન હતો ને તો એ સાટા ચાલુ થઈ ગયા, એટલે એ ઝટઝટ પૂરો કર્યો ને તાતા ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો.
પછી અંદર લાઈટ ન હોય એટલે બહાર જ ઉતારવો પડે.
હા, બારણે જ તો આ લાઇટનું હમણાં અહીં અટાણ વહી ગઈ પાછું, એટલે જ મેં કીધું આ પૌવા બટેટા વેલેરા કર લો.
અરે લાગી જાય આઈસમાં મૂકી દે.
તમારા પૌવા બટેટા જો બની ગયા, લીંબુ ને ધાણા ભાજી નાખવાની છે, પણ આ લીંબુ છે ને મોટા મોટા છે, તે અડધું માંડ મશીનમાં હમાય છે. ગોતડિયા લીંબુ છે, અડધું તો માંડ હમાણવામાં, એટલે આમ અડધું જ હમાડવાનું હોય, પણ આ છે ને માંડ માંડ હમાડ.
ને મમ્મી છે ને લોટાઈ બાંધી લીધો ને ચૂલો પેટાવીને રોટલી તો વેલણ કરી નાખી, કેમ કે લાઇટની થોડીક પ્રોબ્લેમ અટાણ છે જો કે લાઇટ. આમાં મોરાબી આ વખતે નથી. મોરાબી મને એમ કે પડ્યા એટલે મેં છે ને ભાઈ બહાર મગાવ્યા નહીં ને મોરાબી ખાલી થઈ ગયા. મુઠ્ઠી એક મોરાબી નાખીએ ને ભેરા બટેટા ભેરા પહેલાં બાફવામાં નાખી દઉં ને પછી આમાં અસલ ના લાગે. એમને એમાં ડાયરેક્ટ નાખીએ તો સડે નહીં, પણ બટેટા ભેરા બાફવા નાખી દઈએ ને એટલે અસલ ના લાગે. આજ બીની ખામી છે. ચાલો ચાલો રોટલી બનાવે. હાલો રોટલી ખાવા શિવની. હા હા, જતો જતો ફેરવતી જાહે ને જતો. હા જો દીકુ જો, આમ જો, આ છે ને વચ્ચે જાય રખાય તો તને છે ને મજા આવે વણવાની, નકર એક બાજુ હોય છે. હા હા, વચ્ચે રાખ, મેં કીધું ન્યા. આમણી થોડીક, હા થોડીક આમણી હજી અહીં અહીં રખાય છે, અહીં અહીં વચ્ચે પાટલામાં વચ્ચે તો મજા આવે તને. બધાને બોલાવે તો ખરી
આવો કે તો તે ખાવા.
રોટલી ખાવા. ને પૌવા બટેટા બની ગયા ને પછી આ શિવ રોટલી એક બનાવી લઈને તો પછી અમે ખાઈએ. કાકા બેસી ગયા ને ખાવા. અસલની જો શિવ કેવડીક બનાવે. આજે આપણે હાલો ચાલુ જ રાખીએ ફોન. શિવ કેવડીક બનાવે, બની જાય એટલે કહેજો, ત્યાં સુધી ચાલુ જ રાખવો ને. <laughs> તો તો હરખાણી હવારે ખીચકાણી, અટાણે હરખાણી. હવારે કેમ ખીજાણી હતી? મેં બાઈ કીધું તે કેમ ખીજાણી?
બાય.
જોયું કેવી ગોળે ગોળ બને એ જોતા કરી. એ ક્યાંક આ દાદી જેવડી રોટલી બનાવ લઈને દાદી બનાવે એવડી. આ તો ખતની હમણાં એવડી બનાવ લેવાની હો, દાદી બનાવે એવડી. જોતી જાય ને હોતી જાય છે. તમે બનાવો એવડી બનાવો. વાહ શિવ વાહ, એવડી તો થઈ ગઈ.
પતિ આડી જેવી.
મોટી દાદી જેવડી. રેડી બની ગઈ ને? હાલો તો દાદીને દઈ દે, હું છોડવી દે.
પોટેટા.
હું બતાડું તાર વિડીયો ને મને ખબર હોય, તું તરત જ કે તાર વિડીયો બતાવ એમ ને, એમ કેસ ને. હે હાલ બતાવ,
હાય.
હાલ હાલ.
હાય હાય.
આ બધાને કહેવાનું એક તો કહી દે એકવાર.
ચાચો જો છોટે જો.
ખાઈને.
હની.